નમસ્કાર મિત્રો, જય શ્રી હરિ વિષ્ણુ. આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ સનાતન વિચારમાં. આજે આપણે વાત કરીશું દેવ દિવાળી એટલે કે કાર્તિક પૂર્ણિમાનો મહિમા, જે દિવસે સ્વર્ગના બધા દેવતાઓ પૃથ્વી પર આવી ઉત્સવ કરે છે અને આ દિવસને ત્રિપુરોત્સવ અથવા દેવ દિવાળી પણ કહેવામાં આવે છે. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના દેવી તુલસી સાથે વિવાહ થયા હતા. ત્યાર પછી કારતક સુદ પૂર્ણિમા એ ભગવાન શ્રી હરિ વિષ્ણુ નવ વધુ તુલસી સાથે પૃથ્વી પરથી સ્વધામ વૈકુંઠ લોકમાં પધારે છે. આ પધરામણીના મંગળ અવસરે દેવલોકના દેવતાઓ ભેગા મળીને ભગવાન વિષ્ણુ અને દેવી તુલસીના સામૈયા કરે છે. આ દિવસે દેવતાઓ દીપમાળાઓ પ્રગટાવી હર્ષ ઉલ્લાસ આનંદ ઉત્સવ કરે છે. આ દિવસ એટલે કે દેવ દિવાળી. આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. આથી તમામ દેવી દેવતાઓ ખુશ થઈને આ દિવસે ભગવાન શંકર સાથે પૃથ્વી પર આવીને દીવડાઓ પ્રગટાવી હર્ષ ઉલ્લાસ મનાવે છે. આથી જ આજના દિવસે દીવડાઓ પ્રગટાવી રંગોળી બનાવી દેવ દિવાળી ઉજવવાની પરંપરા સદીઓથી ચાલી આવી છે. એવું કહેવાય છે કે આ દિવસે તમામ દેવતાગણ ગંગા ઘાટ પર દિવાળી મનાવવા આવે છે. આથી આ દિવસે ગંગા સ્નાનનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે કાશીના ઘાટ પર વિશેષ પૂજા થાય છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી આખું વર્ષ ગંગા સ્નાન કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. સાથે અન્ય પવિત્ર નદીઓ તેમજ તીર્થસ્થાનોમાં સ્નાન કરવાથી અનેક દુઃખ દૂર થઈ વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. જે લોકો ગંગામાં સ્નાન નથી કરી શકતા તે લોકોએ ઘરના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આથી જ આ દિવસે બ્રાહ્મણો કે પછી ગરીબ દરિદ્ર લોકોને કે પછી જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ અર્પણ કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. પ્રદોષ કાળમાં તુલસીની પૂજા કરવામાં આવે છે અને તેની સામે ઘીનો દીવો કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. તે વ્યક્તિના મનની દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આજના શુભ દિવસે ગંગા કિનારે દીપ પ્રગટાવવામાં આવે છે, દીપદાન કરવામાં આવે છે. પરંતુ જે લોકો ગંગા નદીમાં ગંગા સ્નાન નથી કરી શકતા તે કોઈ મોટા વાસણમાં પાણી ભરીને તેના કિનારે દીપ પ્રગટાવી ગંગા કિનારે દીપનું પ્રાગટ્યનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. માનવામાં આવે છે કે કાર્તક પૂનમના દિવસે શિવ, સમુતિ, સંતતિ, પ્રીતિ, અનસૂયા અને ક્ષમા એ આકાશમાં પ્રગટ થાય છે અને તેમની પૂજા કરવાથી વ્યક્તિને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિના બધા જ બગડેલા કામ સુધરી જાય છે. કૃતિકા નક્ષત્રમાં જો ભગવાન શિવના દર્શન કરવામાં આવે તો સાત જન્મ સુધી તે વ્યક્તિ જ્ઞાની અને ધનવાન બની રહે છે. ભગવાન વિષ્ણુ, માતા તુલસીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા ફૂલ, પીળા વસ્ત્ર, મીઠાઈ અર્પણ કરી ધ્રુવ દીપ પ્રદીપ આરતી કરી પૂજા કરવી. આ દિવસે માતા તુલસીની પૂજાનો ખૂબ મહત્વ છે. તુલસી ક્યારે ઘીનો દીવો પ્રગટાવી ધૂપ, દીપ, પુષ્પ નિવેદ અર્પણ કરી પૂજા કરવી. આજ પૂજા પછી ફરી સંધ્યા સમયે પણ કરવી. આ દિવસે દેવતાઓને દીપમાળા કરી હતી. આથી આ દિવસે ઘરના આંગણે, ઘરની અંદર તુલસી ક્યારે કે મંદિરે દીપ પ્રગટાવવો. દીપ પ્રગટાવતી વખતે ઓમ ત્ર્યંબક યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુમોક્ષિતા મંત્રનો જાપ કરવો. આ રીતે દીપદાન કરવાથી લાંબી આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. મનવાંછિત ફળ અને પૂર્ણ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ મત્સ્ય અવતાર લીધો હતો. આથી ભગવાન મત્સ્ય અવતાર સ્વરૂપનું મનમાં સ્મરણ કરી પૂજા કરવી. આ દિવસે ગંગા સ્નાન કરી ગંગા માતાની આરતીનું વિશેષ મહત્વ છે. ગંગા સ્નાન કે ગંગા આરતી કરવા જો ગંગા ઘાટ પર ન જઈ શકાય તો ઘરે રહીને ગંગા માતાની ફોટો કે ગંગા જળની આરતી ઉતારી ગંગા માતાની પૂજા કર્યાનું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે દેવ દિવાળી એટલે કે કાર્તક પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી ધન, સમૃદ્ધિ, યશ, કીર્તિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું દેવ દિવાળીનું મહત્વ. હવે આપણે સાંભળીશું આ દિવસે સાંભળવાની પૌરાણિક કથા. ત્રિપુર નામનો મહાદૈત્ય પ્રયાગ ક્ષેત્રમાં તપસ્યા કરતો હતો. તેણે ઉગ્ર તપસ્યા કરી અને તેના તપના તેજ અને પ્રભાવથી ત્રિભુવન પણ બળવા માંડ્યું. એને સમાવિત કરવા અનેક અપ્સરાઓ મોકલી વિવિધ ઉપાયો કર્યા, પરંતુ તપસ્વી દેહ ત્યાં ચલિત થયો નહીં અને કામ, ક્રોધ, લોભને પણ વશ થયું નહીં. તેણે બ્રહ્માજીને પ્રસન્ન કરી અમૃતત્વનું વરદાન માંગ્યું. ત્યારે બ્રહ્માજી બોલ્યા, મારું પણ મરણ થાય છે, તો પછી અન્યની શી વાત કરવી? શરીરધારીઓ માટે મરણ અનિવાર્ય છે, એટલે મારી પાસેથી અન્ય વરદાન માંગી લે. ત્રિપુર બોલ્યો, હે પિતામહ, દેવથી, મનુષ્યથી, રાક્ષસથી કે સ્ત્રીથી કે રોગથી મારું મૃત્યુ ન થાય એવું મને શ્રેષ્ઠ વરદાન આપો. તથાસ્તુ કહીને બ્રહ્મદેવ સત્યલોકમાં ચાલ્યા ગયા. ત્રિપુરાસુરને વરદાન પ્રાપ્ત થયું છે. આ સમાચાર સાંભળીને અનેક દૈત્યો તેની પાસે આવ્યા. ત્રિપુરાસુરે દૈત્યોને આદેશ આપ્યો કે આપણા વિરોધી દેવોને હણી નાખો, એમ ના થાય તો એની સામે સર્વોત્તમ વસ્તુઓ છીનવી લો અને મને સમર્પિત કરો. એની આજ્ઞા માની દૈત્યો સર્વ દૈત્યોને, સર્વ દેવોને, સર્પોને, યક્ષોને બાંધી બંદીવાન બનાવી ચોરે તરફ હાહાકાર મચાવી દીધો. ત્રિપુરાસુરના વચનોને અનુસરતા વિશ્વકર્માએ ત્રિપુરાસુરની રચના કરી. તે ગતિની ઉન્નતા ધાતુના વિમાન જેવા ત્રણ પૂર હતા. ત્રિપુરા અને એક પૂરતી પૃથ્વી પર ઈચ્છા અનુસાર વિચારતો વિના સર્જતો દેવદ્રસ અને લાચાર બન્યા. એક સમય અને વિષ્ણુ તેમજ નારદ મુનિનું મિલન થયું. શિવજીએ મળી ત્રિપુરાસુર માટે તેમનું સ્મરણ સ્વીકાર્યું. દેવર્ષિ નારદજીની માયાથી પ્રેરિત થઈ ત્રિપુરાસુરે કૈલાસ પર આક્રમણ કર્યું. ત્રણ દિવસ સુધી સર્વ એકત્રિત દેવો સાથે ત્રિપુરાસુર્ય મહાકાય યુદ્ધ કર્યું અને કારતક માસની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રીએ મારી નાખ્યો એટલે સર્વ દેવો પ્રસન્ન થયા. હર્ષ ઉલ્લાસથી તેઓએ સદાશિવને પ્રસન્ન કરવા દીપ સમર્પિત કર્યો અને દિવાળી છે ઉત્સવ પણ મનાવ્યો. આથી આ દિવસને દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે. કારતકથી પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીના દિવસે જે કોઈ વ્યક્તિ પરમાત્માનું સ્મરણ કરી દીવા કરે છે એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ દીપ પ્રાગટ્ય અને તેના દર્શન થકી સુખ, શાંતિ અને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે એવું પૌરાણિક ગ્રંથોમાં કહ્યું છે. દેવ દિવાળીની સમાપ્તિ સાથે દીપાવલીનો મહોત્સવ પૂર્ણ થાય છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં લખો જય તુલસી મૈયા, જય શ્રી હરિ વિષ્ણુ.